નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કાશ્મીરમાં હિન્દુઓની હત્યાના વિરોધમાં બોટાદમાં આવેદન. વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળે કલેક્ટરને આપ્યું આવેદન, સર્જિકલ સ્ટ્રાઇકની કરી માગ. કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા 28 હિન્દુઓની હત્યાના વિરોધમાં બોટાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળે આજે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ગુરુવાર 24 એપ્રિલના રોજ બંને સંગઠનના કાર્યકરોએ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં આતંકવાદીઓ સામે કડક કાર્યવાહી કરવાની માગ કરવામાં આવી છે. સાથે જ આતંકવાદીઓ સામે સર્જિકલ સ્ટ્રાઇક કરવાની પણ માગણી કરવામાં આવી છે. કાર્યકરોએ આવેદનપત્રમાં જણાવ્યું છે કે કાશ્મીરમાં હિન્દુઓની થતી હત્યાઓ અટકાવવી જોઈએ અને આતંકવાદીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. તેમણે કેન્દ્ર સરકારને આતંકવાદ વિરુદ્ધ કડક પગલાં લેવા અપીલ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.